ચાર ફેબ્રુઆરીએ અમદાવાદમાં માનસી ચાર રસ્તા પાસે C-TAG નામની કોડિંગ શીખવતી સંસ્થાએ તેમના Foundation Day ની ઉજવણી એક અનોખી રીતે કરી. C-TAGના સંસ્થાપક શ્રી પારસભાઈ ગાંધી સાથે વાત કરતા જાણવા મળ્યું કે સંસ્થા વિદ્યાર્થીના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપે છે. તેના ભાગરૂપે C-TAG V R one નામના વિદ્યાર્થી જૂથનું સંચાલન કરે છે, જે સમાજ સેવામાં જોડાય છે. છેલ્લા બે વર્ષથી આ જૂથ દર મહિને માનવતાના કાર્યો કરી રહ્યું છે. વિદ્યાર્થી પોતે ભોજન બનાવી, મોટા વાસણોમાં ભરી, અંદાજિત બસો અથવા તેથી વધુ વંચિત લોકો અને તેમના બાળકો માટે ભોજન સેવા આપે છે. આ વખતે તેમણે તેમનો Foundation Day અલગ રીતે ઉજવવાનો નિર્ણય કર્યો. સંસ્થાની સહસ્થાપિકા પલકબેન ગાંધી સાથે વાત કરતા તેમણે શેર કર્યું કે તેઓ છેલ્લા બાવીસ વર્ષથી કમ્પ્યુટર શિક્ષણના ક્ષેત્ર
મારું નામ પલક પારસ ગાંધી છે અને C-TAG સંસ્થાની હું કો ફાઉન્ડર છું. આજનો દિવસ પીજીસીસી Foundation Day, ખબર જ નથી કે ક્યારે પીજીસીસી બન્યું, પલક ગાંધી કમ્પ્યુટર ક્લાસ ની સંસ્થાની શરૂઆત ક્યારે થઈ એ. પણ મારા મમ્મીએ મને બહુ જ સપોર્ટ કર્યો, મારા સાસુએ મને બહુ જ સપોર્ટ કર્યો અને મને ફ્રી કરી દીધી. મને કોડિંગ ભણાવવું અતિશય ગમે છે અને આજે પણ મને સપનામાં પણ કોડિંગ જ આવે છે. હસવાની વાત છે, બટ I agree કે મને સખત પેશન છે. તો મમ્મીએ મને પૂરો સપોર્ટ કર્યો અને એની અંદર ધીરે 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 હું શું પડતી ગઈ, ઊભી થતી ગઈ, પડતી ગઈ, ઊભી થતી ગઈ, દરેક આખી જર્નીમાં એ મારી સાથે રહ્યા. એટલે આજે મારા સાસુનો બર્થ ડે છે, એટલે એ જ દિવસ અમારો પીજીસીસી ડે. એ જીવતા હતા ત્યારથી અમે નક્કી કર્યું હતું કે ફાઉન્ડેશન ડે તો મમ્મીનો બર્થ ડે હશે, અને આજે નથી અમારી સાથે, પણ એમને છોકરાઓ જમાડવા બહુ જ ગમે, એટલે અમે આજે અમારી વીઆર વન એક સંસ્થા છે, જે અમારા બાળકો અમને એમાં બહુ જ સપોર્ટ કરે છે. ઘરેથી રસોઈ બનાવીને ત્યાં લઈ જઈએ છીએ, નાના નાના બાળકોને જમાડીએ છીએ.
મારું નામ પારસ ગાંધી છે અને C-TAG સંસ્થાનો હું સહ સંસ્થાપક છું. આજની જે અમારી આ ઇવેન્ટ છે ને, એ we are one group જે અમે લોકોએ ફોર્મ કર્યું છે ચેરિટી માટે, એ ના થકી આ ઇવેન્ટ અમે બનાવી છે. અમારી જે C-TAG કોડિંગ એકેડમી સંસ્થા છે, જેમાં અમે કોડિંગ શીખવાડીએ છીએ અલગ અલગ સ્ટુડન્ટ્સને, એ સ્ટુડન્ટ્સના સાથે અમે એક આ ગ્રુપ બનાવ્યું છે અને આવી પ્રવૃત્તિઓ અમે લગભગ છેલ્લા બે વર્ષથી કરી રહ્યા છીએ. આજની પ્રવૃત્તિમાં અમે એવું કર્યું છે કે અમદાવાદની અલગ અલગ ત્રણ કન્સ્ટ્રક્શન સાઇટ્સના લેબર કોલોનીના જે બાળકો છે, એ બાળકોને અમે અહીંયા બોલાવ્યા છીએ. એમની સાથે અમે ગેમ રમીશું, એમની સાથે અમે જમીશું, ડાન્સ કરીશું અને એક એક્સપોઝર એમને આપીશું.
મારું નામ કુંજિકા બક્ષી છે. હું New Age Institute of Engineering and ટેકનોલોજીમાંથી computer સાયન્સનો course કરું છું. અત્યારે હું ફોર્થ સેમિસ્ટરમાં છું અને અત્યારે સીટેકમાં મારે પાયથન ડેટા એનાલિસિસનો કોર્સ ચાલે છે. એક્સપિરિયન્સ ખૂબ જ સરસ, ખૂબ જ અમેઝિંગ રહ્યો છે. જેને કહેવાય ને, હું શબ્દોમાં કહી જ ના શકું એટલો સારો રહ્યો છે. પલક મેમ અને પારસ સર બે પહેલેથી ખૂબ જ સપોર્ટ કર્યો છે અને મારા કરિયરમાં ઘણો ડેવલપમેન્ટ, ગ્રોથ જેને કહેવાય ને કે જો આ ન હોય તો મને કોડિંગ ખબર જ ના હોત. કોડિંગથી મને એટલી બીક લાગતી હતી કે મને, સાચી વાત છે, કોડિંગથી મને એમ થતું હતું કે આ થશે કે નહીં, મારાથી સમજાશે કે નહીં, તો મેમ એટલી સારી રીતે સમજાયું છે કે મને ખૂબ જ આમ એટલું લાગે ને કે અંદરથી મને બહુ ખુશી થાય છે.